બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે ષષ્ઠદશો અધ્યાય. ભગવાન નારાયણ દ્વારા ગરુડજીને કહેવામાં આવેલા ભક્તિના સ્વરૂપ અને મહાત્મયના વિષયમાં બતાવતા સૂતજી કહે છે કે અનાદિ અને અજન્મા તથા અવ્યય પ્રભુ પણ નમન કરવા યોગ્ય છે. જે પ્રભુનું નમન કરે છે તે પણ નમન યોગ્ય થઈ જાય છે. કોઈ પણ મનુષ્ય નમો નારાયણ મંત્રનો જાપ કરીને ભગવાનની શરણમાં જાય છે, એનું કલ્યાણ થાય છે. નારાયણ શબ્દમાં પાપોને ધોવાની અપાર શક્તિ છે. વ્યાસ વગેરે સમસ્ત મુનિગણ ભગવાન નારાયણની પૂજા કરીને કલ્યાણને પ્રાપ્ત થયા છે અને સતત બુદ્ધિ વિકસિત કરતા પણ રહે છે. તેઓ ભગવાનનું કીર્તન કરે છે અને મોક્ષના અધિકારી થાય છે. જે વ્યક્તિ સાચા મનથી સ્વપ્નમાં પણ ભગવાન નારાયણનું નામ લે છે એના પાપ દૂર થઈ જાય છે. હે કૃષ્ણ, હે અનંત, હે અચ્યુત, હે વાસુદેવ એવું કહીને જે ભક્તિભાવથી ભગવાનના નામનો જાપ કરે છે એમને ક્યારેય પણ યમપુરના દ્વાર નથી જોવા પડતા. સૂર્યના ઉદય થવા પર જે રીતે અંધકારનો નાશ થાય છે એવી રીતે ભગવાનનું નામ લેવાથી પાપ દૂર થાય છે. સ્વર્ગનું નિવાસ પણ ચિરસ્થાયી નથી હોતું. ત્યાં પણ પુણ્યનો ક્ષય થઈ જવા પર મનુષ્ય ફરી મૃત્યુલોકમાં આવે છે. પરંતુ સાચા ભક્ત નામ કીર્તનના બળ પર જ પૂજાના માર્ગ પર વધી જાય છે. સતયુગમાં ધ્યાનથી, ત્રેતામાં અસ્ત્રોની પૂજાથી, દ્વાપર યુગમાં ભગવાનની અર્ચનાથી જે ફળ મળે છે, કળિયુગમાં આવીને તે ફળ ભગવાનના પરમ લાભ આપવાવાળા નામના સ્મરણ માત્રથી મળી જાય છે. જે સતત હરિહરનો પાઠ કરે છે તે નારાયણના લોકને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પુરુષ સૂક્ત મંત્રો દ્વારા ભગવાનને પુષ્પ સમર્પિત કરે છે તે એમનો પરમ આરાધક થઈ જાય છે અને એમની ચર્ચા આખા સંસારમાં થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનનું પૂજન નથી કરતો તે એક રીતે બ્રહ્મઘાતી છે. જે બ્રહ્માંડનો વિસ્તાર કરવાવાળા ભગવાન વિષ્ણુનું ધ્યાન નથી કરતો તે કીચડમાં પડેલા કીડા સમાન છે અને એનાથી નરકમાં યમરાજ પૂછે છે કે તે ક્યારેય ભગવાનનું નામ લીધું? ભગવાન એટલા દયાળુ છે કે જો શ્રદ્ધાથી એમનું નામ લેવામાં આવે તો પણ તેઓ ભક્તને પોતાના લોક પ્રદાન કરી દે છે. યમરાજ નરકમાં આવવાવાળા પ્રત્યેક વ્યક્તિથી કહે છે કે પોતાના ગર્ભથી ઉત્પન્ન કરવાવાળી માતા અને પાળવાવાળા પિતા મનુષ્ય માટે એટલું જ કલ્યાણ નથી કરતા જેટલું કલ્યાણ ભગવાનનું નામ લેવાઈ જવાથી થઈ જાય છે.
બધા વર્ણ અને આશ્રમોમાં ભગવાન વિષ્ણુને જ આરાધનાનો આધાર બનાવવામાં આવ્યા છે અને એ લોકોને કોઈ દોષ થતો નથી કે જે ભગવાન નારાયણની ભક્તિ કરે છે. તીર્થોમાં વારંવાર ફરવાથી, યજ્ઞોના દર્શન કરવાથી પણ કોઈ લાભ થતો નથી જો ફક્ત નારાયણ ભગવાનની ભક્તિ નથી કરતો. નારાયણને કરવામાં આવેલા એક પ્રણામ 60,000 અને 700 તીર્થોના ફળથી પણ વધારે હોય છે. અને આ પ્રણામનું એટલું મહત્વ વધારે છે કે એના પછી મનુષ્ય બધા પાપોથી છુટકારો મેળવીને નારાયણના લોકને પ્રાપ્ત કરી લે છે. જો મનુષ્ય ભ્રમથી રહિત થઈને એક પળ માત્ર પણ નારાયણનું ધ્યાન કરે છે, એને પણ સ્વર્ગ મળે છે. જે રાત દિવસ નારાયણના ધ્યાનમાં રહે છે એના સુખ અને આનંદનું તો કહેવું જ શું. ભગવાન નારાયણનું ધ્યાન જ પરમ ધર્મ છે, આજ તપ છે, આજ શુદ્ધતા છે. અને આથી ભગવાનનું ધ્યાન સર્વોત્તમ દશાને પ્રાપ્ત કરવાનો એકમાત્ર આધાર છે. સંસારમાં જે વસ્તુની પ્રાપ્તિ ખૂબ વધારે દુર્લભ માનવામાં આવે છે અને જે સામાન્ય રીતે પ્રાપ્ત થઈ શકતી નથી, એને પણ ભગવાન નારાયણ પોતાના ભક્તના માટે પ્રાપ્ત કરાવી દે છે. યજ્ઞ કરવાથી જે પણ કંઈ પુણ્ય છૂટી જાય છે તે વિષ્ણુ ભગવાનના નામના સ્મરણ કરવાથી મળી જાય છે. જે વ્યક્તિ સમાધિ લગાવે છે અને યોગી થાય છે તે મુક્તિ મેળવે છે, કેમ કે યોગની અગ્નિ દ્વારા તે પોતાના બધા ધર્મોને સળગાવી નાખે છે. એ જ પ્રકારે ભગવાન વિષ્ણુના નામને ચિત્તમાં સ્થિર કરવા પર બધા પાપ બળી જાય છે અને જે રીતે આગના તાપથી સોનું શુદ્ધ થાય છે, એવી જ રીતે ભગવાન નારાયણના નામથી મનુષ્યના મનનો મેલ પણ ધોવાઈ જાય છે. જે પાપોનું નિવારણ ગંગામાં 1000 વખત સ્નાન કરવાથી થતું નથી, તે બધાનો ક્ષય ભગવાન વિષ્ણુના એક વખત નામ લેવા માત્રથી થઈ જાય છે. આથી ભગવાન નારાયણે ગરુડજીને કહ્યું કે હજારો વખત પ્રાણાયામ કરવાથી પાપનો ચોક્કસ નાશ થાય છે, પરંતુ તે પાપ એકમાત્ર મારા ધ્યાનથી પણ નષ્ટ થઈ જાય છે. સૂતજી આગળ કહ્યું કે ભગવાને કહ્યું છે કે તે પળ અને તે સમય વ્યર્થ છે કે જે પળે મનુષ્ય વાસુદેવનું ચિંતન કરતો નથી, કેમ કે મનુષ્યનું જીવન દુર્લભ છે અને આ દુર્લભ જીવનમાં ભગવાનનું નામ લેવું જ પોતાના લોક પરલોકને સુધારવાનો એક ઉપાય છે. જે મનુષ્યના હૃદયમાં ભગવાન ગોવિંદનું નામ વિરાજમાન છે ત્યાં કળિયુગમાં પણ સતયુગની કલ્પના કરી શકે છે અને જ્યાં ભગવાનનું નામ નથી ત્યાં સતયુગમાં પણ કળિયુગ થઈ જાય છે. જે પુરુષ પોતાના મનમાં નિયમિત રૂપથી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે છે તે ધન્ય થઈ જાય છે. ભગવાનના સતત જાપથી મોટા પદની પ્રાપ્તિ થાય છે અને દેવરાજ ઇન્દ્રના પદથી વધારે પણ મહત્વ મળે છે. જો પુરુષ ગૃહસ્થાશ્રમમાં રહીને પણ સતત ભગવાનનું નામ લે છે અને તેમની સાંસારિક માયાના પ્રભાવમાં નથી આવતો, એમાં ક્ષમા, દયા અને ધર્મશીલતાનો નિવાસ હોય છે અને આ પ્રકારે પરમદેવ નારાયણના ધ્યાનથી ચિત્ત શુદ્ધ થઈ જાય છે. ભગવાનના ગુણોનું વર્ણન કરીને મનુષ્ય પોતાના પાપોને ધોઈ નાખે છે અને ચર અચરમાં વ્યાપ્ત માયા એના પર કોઈ પણ પ્રભાવ નાખી શકતી નથી. જે મનુષ્ય પોતાના બધા સત અને અસત કરવામાં આવેલા કર્મોને ભગવાન નારાયણ પ્રત્યે સમર્પિત કરી દે છે તે કર્મોમાં લિપ્ત થતો નથી. ત્યાર પછી આગળ સૂતજી કહે છે કે એક વખત નારદજીએ તેના પિતા બ્રહ્માને કહ્યું કે હે પિતા બ્રહ્મા, તમે મને ભગવાન અચ્યુતના સ્તોત્રના વિષયમાં બતાવો કે જેનાથી હું અક્ષત વિધિ વિધાનથી વરદાન આપવાવાળા ભગવાન વિષ્ણુનું સ્તવન કરી શકું. તમે મને એ પણ બતાવો કે હું કયા પ્રકારની એમની પ્રાર્થના કરતો રહું. ત્યારે બ્રહ્માજી કહે છે કે ભગવાન નારાયણનો આ સ્તોત્ર એમની પૂજાનો મુખ્ય આધાર છે અને એનું પઠન મનુષ્ય માત્રએ નિત્ય કરવું જોઈએ. મનુષ્યએ નિત્ય બોલવું જોઈએ કે ભગવાન વાસુદેવ, મારા તમને નમસ્કાર છે. સંપૂર્ણ પાપોનું હરણ કરવાવાળા ભગવાન, મારા નમસ્કાર છે. વરાહરૂપ ભગવાન, મારા તમને નમસ્કાર છે. ગોવિંદરૂપ ભગવાન, તમને મારા નમસ્કાર છે. હે પ્રભુ, તમે જ્ઞાનવાન છો, જ્ઞાન પ્રદાન કરવાવાળા છો, તમને મારા નમસ્કાર છે. તમે વિશ્વની રચનાના કારણ સ્વરૂપ છો, તમને મારા નિત્ય પ્રણામ છે. હે ગરુડધ્વજ, કમળની સમાન નેત્રવાળા હે પ્રભુ, તમને મારા વારંવાર નમસ્કાર છે. તમે કૃષ્ણના રૂપમાં કાલનેમીનો નાશ કર્યો, તમારી સેવામાં મારા તમને નમસ્કાર છે. ગોકુળ ગ્રામમાં રહેવાવાળા ગોવાળિયાઓના પ્રિય, તમને મારા નમસ્કાર છે. તમે માધવ છો અને વેદાંતના વેતા છો, સર્વશક્તિમાન લક્ષ્મીપતિ છો, તમને મારા પ્રણામ છે. તમે અવ્યક્ત રૂપથી ચરાચરના આશ્રય છો, તમને મારા નમસ્કાર છે. તમે સચ્ચિદાનંદ અને જ્ઞાનમય છો, તમારી હંમેશા જય હો, મારા તમને નમસ્કાર છે. તમે અજ્ઞાન નાશક ગુરુ છો અને જ્ઞાનવાન યંત્રોના મંડળ છો, તમને મારા નમસ્કાર છે. તમે સમય અને ન્યાસ મુદ્રા છો, તમને મારા નમસ્કાર છે. તમે કાળ અને ધર્મ છો, તમને મારા નમસ્કાર છે. તમે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરનાર દેવ છો, તમને મારા નમસ્કાર છે. તમે સમસ્ત દિશાઓના દિક્પાલ છો, તમને મારા નમસ્કાર છે. તમે રાક્ષસોના અધિપતિ અને તમે વાયુ તથા નિશાકાર પણ છો, તમને મારા નમસ્કાર છે. તમે જ દૈત્યરૂપ, દાનવરૂપ, નાગ, યક્ષ, ગંધર્વ, અપ્સરા, પિતૃગણ અને સિદ્ધ છો, તમને મારા વારંવાર નમસ્કાર છે.
તમે મન, બુદ્ધિ અને અહંકાર રૂપથી હૃદયમાં ક્ષેત્રજ્ઞ ઈશ્વરના રૂપમાં છો. તમને મારા વારંવાર નમસ્કાર છે. આ રીતે સૂતજી કહે છે કે બ્રહ્માજીએ નારદજીને આ સ્તોત્ર જણાવ્યું અને વિષ્ણુ ભગવાનનો મહિમા સ્થાપિત કર્યો. જે વ્યક્તિ વિષ્ણુ ભગવાનનું આ સ્તોત્ર કરે છે તે મોક્ષનો અધિકારી બની જાય છે. વહેલી સવારે પોતાની મનોકામના પૂર્તિ માટે આ જાપ કરવો જોઈએ કે જેનાથી તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ષષ્ઠદશો અધ્યાય. તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.